હાલો, તૈયાર થઈ ગયા ને બધા? હા, ચલો
હા હા, ચલો ચલો.
ચિરાગભાઈ ન થવાનું?
ના ના, આવે છે. એને તૈયાર થતા એટલી વાર લાગે ને મુકેશભાઈ, એમ લાગે કે એના લગન છે. લે, એટલું તૈયાર થાય ને તમે જો ને માથું ઓળે ને તો ભાવ વીતી ગયા.
આમાં મુકેશને તો વાર લાગે, મારે વાર લાગે થોડીક.
ચિરાગ, હાલો ને, હવે કેટલી વાર છે? બધા ઊભા છે રાહ જોઈને. હાલો હવે ફટાફટ.
હાલો હાલો, મોડું થઈ ગયું, સોરી હો.
તમારે આવું ના હોય. ક્યારે તમારે વહેલા તૈયાર નહીં થવાનું? મોડું જોઈએ તમારે હંમેશા.
હાલો, નીકળી હવે.
વાહ, વેલા ડેકોરેશન તો જો મસ્ત કર્યું છે નહીં? હા જીનલ ભાભી, મસ્ત કર્યું છે.
હાલો ચિરાગભાઈ, તો હવે આપણી રીતે આપણે જઈએ, આ બાયુને બધાને જવા દઈએ.
હાલો, પછી બહુ રોકાવ નથી હો, જમી લઈને પછી નીકળી જવું છે. નહીં જલપા બેન, પાયલ બેન, શું કરવું છે? એવું જ કરવું છે ને? હા હા, એવું જ કરવું છે, બહુ નથી રોકાવું.
પ્રિયા ઉપર તો ખર્ચો તો બહુ કર્યો, મને તેવું લાગતું હતું જવા દઈશ એમને, હારે પૈણે એવી.
કરે તો ખરી જ ને, પછી મા બાપને શું બીજું તો.
એ હા, આવી છી, ઊભા રહો.
એ આવ્યા, હાલો હાલો પાયલબેન, જલપાબેન બોલાવે છે. આવો આવો, ફટાફટ જમી લ્યો, પછી લાઈન થઈ જશે, પછી વારો નહીં આવે. એટલે કીધું પહેલા તમને બોલાવી લો, તમે જમી લો ને પછી આપણે બેસી શાંતિથી. પછી આ લાઈન થઈ જાય ને પછી વારો જ નથી આવતો. હા, એવું કરી નહીં, નકર પછી હમણાં બધી લાઈન થઈ જશે. પહેલા જમીને પછી શાંતિથી બેસશું.
વાવ, મસ્ત છે હો તારો ડ્રેસ.
Thank you. અહીંયાથી પ્લેટ લઈ લઈએ, ચલો.
હા, સુગંધ તો એવી મસ્તીની આવે છે ને, એમ થાય કેટલું ખાઈ જઈશ. બધી વેરાયટી છે હો. ઇટાલિયન છે, જો તો ચાઇનીઝ છે, પંજાબી છે, ગુજરાતી. સારું જમણવાર તો કર્યું છે.
આલે પાયલબેન તો જો ઘાસ ફૂસ ખાય. આ લગનમાં નો ડાયટિંગ કરવાનું હોય પાયલબેન, આજ તો દબાવીને ખાઈ લેવાનું હોય. લેવાના પૈસા તો વસૂલ કરવાના ને, નહીં જીનલબેન?
એ હા પાયલબેન, આ શું તમે લઈને આવ્યા છો? જો તો, આવું ખવાય કઈ? અમે જો બે પ્લેટ ભરી છે, એમ લાગે કોઈ જોયું જ ન હોય ખાવાનું. બધું લઈ લીધું જેટલું હતું એટલે હજી તો અહીં લેવા જાઉં છું.
આવું છે ને, અહીંયા બાજુ મસ્ત વેરાયટી છે અને સુગંધ આવતી હતી મસ્ત. થોડું થોડું બધું ટેસ્ટ કરી લે ને, બધી વેરાયટી.
ના, મારી ડાયટ બગડી જાય ને મને બિલકુલ ના ગમે. હું એકદમ પ્રોપર ડાયટમાં જ રહું. ક્યાંય બી જમવા જાઉં ને એટલે મારું ડાયટ તો ક્યારેય હું છોડું જ નહીં. આ મસ્ત મેક્સિકન સલાડ છે, તમે ટ્રાય કરો, તમને મજા આવશે.
ના રે બાપા, તમારું મેક્સિકન સલાડ તમે ખાઓ, અમારે જ નથી એવું ખાવ પાંદડા.
It's so yummy. એકવાર ટ્રાય કરો ને તો ખબર પડે તમને.
હાલો, હું અહીંથી લેતા આવી, ઓલી બાજુ મસ્તીનું છે. એ હમણાં આવી હો લઈને પાયલબેન.